શોભે સૌમ્ય મુખારવિંદ હસતું, નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીઝતા, વંદુ સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને તૃતીય દિનના મહંત પર્વના જય સ્વામી નારાયણ. છેલ્લા બે દિવસથી આપણે મહંત પર્વની અંદર જે પ્રથમ દિવસે આપણે વાત કરી કે Mahant Swami Maharaj કથા વાર્તાના કેવા ઈશ્કી છે, એટલે કે પોતે કથા વાર્તા કરવામાં અને સાંભળવાની અંદર તેઓ કેવો તલ્લીન થતા જોવા મળે છે અને તેઓએ એક ખોરાક તરીકે એ કથા વાર્તાને તેઓએ લીધેલો છે. ગઈકાલના દ્વિતીય દિનની અંદર આપણે કરુણા મૂર્તિ જે આપણને સંત મળ્યા છે કે એમનામાં કરુણા કેવી છે એ જીવ પ્રાણી માત્રની અંદર એવા આપણે પ્રસંગોનું આપણે આચમન કર્યું કે ખરેખર મહંત સ્વામી મહારાજના જીવનની અંદર આપણને કરુણા જોવા મળે છે. આજના તૃતીય દિનની અંદર આજે આપણે વાત કરવાની છે મહંત સ્વામી મહારાજનો એક ગુણ, એટલે કે નિર્દર્ભ વ્યક્તિત્વના ધારક. હવે નિર્દર્ભ એટલે શું? તો અભિમાન વગર. આમ તો ત્યાગીઓ અને ગૃહસ્થોની અંદર જો કોઈક એક તફાવત જોવા મળતો હોય ને, તો જે સાધુ હોય એટલે કે તે જે ત્યાગી હોય તેને અભિમાન કરવું જોઈએ નહીં. ગૃહસ્થને તો સહેજે સહેજે અભિમાન થતું જોવા મળે છે, એને તો અભિમાન ટાળવાનું જ છે, કારણ કે એ અહમ રહ્યો ને એ કોઈનો સંતોષાતો નથી. એટલે અહમને સંતોષવા માટે આપણે ભગવાન અને ભગવાનના અખંડ ધારક એવા સત્પુરુષનો આપણે યોગ કરવાનો છે. અને ખરેખર શા માટે એમનો યોગ કરવાનો છે? કારણ કે એમનું વ્યક્તિત્વ નિર્દભપણું જોવા મળે છે. એટલે એક મહાન શિલ્પી હતો, સરસ મજાના અલગ અલગ પ્રકારના સ્થાપત્યોની રચના કરે અને શિલ્પીઓ પણ સરસ મજાની પ્રતિમા બનાવે અને રાત દિવસ તેમાં ને તેમાં રચ્યો પચ્યો રહેતો. અને એ શિલ્પી જે પ્રતિમા બનાવતો હતો ને, એ આપણે પ્રતિમા જોઈને આપણને લાગે કે ખરેખર આ તો જીવંત છે પ્રતિમા.
હવે મૃત્યુનો સમય આ શિલ્પીનો નજીક આવ્યો એટલે યમના દૂતોને છેતરવાનો આને નિર્ણય કરી લીધો અને પોતે યુક્તિ વાપરે છે કે હું કંઈક એવું કરું કે આ યમના દૂતો આવે તો ખરા, પણ પાછા એમના આમ વયા જાય. એટલે આને તો થોડાક દિવસ પૂર્વે જ તે થોડુંક આયોજન કરીને સમય કાઢીને સાત એવી પોતાના જેવી મૂર્તિઓ કંડારી અને એ મૂર્તિઓ બધી તે સુવરાઈ નાખી અને પોતે પણ બાજુમાં સૂઈ જાય છે. હવે એનો નજીક આવ્યો મૃત્યુનો સમય એટલે યમના દૂતો તો આવે જ છે. હવે શિલ્પીનો જે આત્મા હતો ને એ આત્મા લેવાનો હતો, એટલે એકના બદલે આવી એક સરખી છે ને આઠ મૂર્તિઓ એને શિલ્પીઓ બનાવેલી હતી એ જોઈ. એટલે હવે આ યમના દૂતો ચિંતામાં આવી જાય છે કે આપણે જેને લઈ જવાના શિલ્પી એ તો આમાં છે નહીં, અને આ તો બધાય તે આમ જીવંત જેવા લાગે છે. એટલે પોતે ચિંતામાં ને ચિંતામાં કાંઈ આત્મા કોઈનો લઈ ન શક્યા, કારણ કે મૂર્તિ હતી ને સાથે એક હતો એ શિલ્પી હતો, પણ બધી સમાન બનાવેલી હતી. એટલે હવે તો બહુ તે પછી યમના દૂતોએ ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું, પણ છતાં પણ સાચો શિલ્પી ઓળખાણો નહીં. એટલે હવે તો દૂતો વિલા મોઢે પાછા જાય છે યમલોકની અંદર અને યમરાજાને મળે છે અને એમની સમક્ષ પોતાની જે મૂંઝવણ હતી ને આ બધી મૂંઝવણ વ્યક્ત કરી. એટલે ત્યારે યમરાજા હતા, એટલે યમરાજાએ એમને એક યુક્તિ આપી અને કહ્યું કે તમે આ પ્રમાણે કરજો એટલે તમારું કાર્ય થઈ જશે. અને દૂતો તો એટલા બધા ખુશ ખુશ થઈ ગયા, પાછા શિલ્પીના ઘરે જાય છે અને આઠ શિલ્પીઓ આસપાસ ફરી છે. અને પછી મુખ્ય દૂત હતો ને એને શું કીધું કે આ શિલ્પીએ કારીગરી તો સરસ મજાની કરી છે અને સરસ મજાની મૂર્તિઓ પણ કંડારી છે, પણ માત્ર એક જ ભૂલ રહી ગઈ છે. હવે જ્યાં આટલું આ મુખ્ય દૂત બોલ્યો ને એટલે આ શિલ્પી જે હતો સૂતો હતો મૂર્તિઓ સાથે આઠમો, અને એ તો તરત ઊભો થઈને શું કીધું કે ના હોય, મારી ભૂલ હોય જ નહીં, ક્યાં છે બતાવો તો મને મારી ભૂલ. અને ત્યારે એ શિલ્પી શિલ્પી જે ઊભો થઈને કીધું ને ત્યારે દૂતોએ કહ્યું કે આજ તારી ભૂલ. અને પછી યમના દૂતો જે કાર્ય કરવા માટે આવેલા એ આત્માને ખેંચીને લઈ ગયા. કોઈ કે સાચું જ કીધું છે ને કે અહમ તું જ મૃત્યુ છે. અહંકાર રહ્યો ને એ જ વ્યક્તિને મૃત્યુ તરફ દોરે છે. તમે રામાયણની અંદર પણ તમે જોવો કે એ રાવણને પણ શું હતો? અહંકાર જ હતો ને. એ મહાભારતનું થવાનું પણ મુખ્ય કારણ કોણ હતું? એ પાત્ર હતો દુર્યોધન, તો એને પણ અહંકાર જ હતો ને. એ શ્રી કૃષ્ણ ભગવાનના મામા હતા જે કંસ હતા, તો એને પણ શું હતો? અહંકાર જ હતો ને. તો જો અહંકારથી વિનાશ થાય છે, પરંતુ આપણને એવા સંત મળ્યા છે કે જેમના જીવનની અંદર આપણને અહંકાર જોવા નથી મળતો. જો આપણે આ એક આ તો એક શિલ્પીનું દ્રષ્ટાંત હતું.
જે આમ તો બનાવેલું છે, પરંતુ ખરેખર આ શિલ્પીના દ્રષ્ટાંત સામું આપણે જોઈએ ને તો આપણો ચહેરો એમાં યાદ આવે. આપણને પણ આવો કંઈક અહમ આપણા જીવનની અંદર જોવા મળે છે. પરંતુ આજે આપણે એવા એક નિર્દર્ભ વ્યક્તિત્વના ધારક એ મહંત સ્વામી મહારાજના પ્રસંગોની વાત કરવાની છે. અને એ પ્રસંગો ઉપરથી આપણને ખ્યાલ આવશે કે ખરેખર મહંત સ્વામી મહારાજને અંદર અભિમાન જેવું કાંઈ તત્વ નથી. તો નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં તેઓ કહે છે કે એવા સંત સદા શુભમતી, જગત દોષ નહીં જેમાં રતિ. એટલે કે ફક્ત શુભથી પણ વિશેષ અને સદા શુભ અને પાછું મલિનતાઓથી પાછા તદ્દન મુક્ત મતીની વાત છે ને અહીંયા નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવે છે. જેમ સૂર્ય હોય ને, જ્યાં સૂર્ય હશે ને ત્યાં અંધારું એ કરી નથી શકતો, અને અંધારું આપણે જોઈ પણ ન શકીએ, કારણ કે સૂર્ય છે અને સૂર્ય હોય ત્યાં અંધારું હોય ન હોય. એમ જ્યાં છે ને સદા શુભ મતિ ધરાવતા સત્પુરુષ હોય ને ત્યાં સત્યનો પ્રકાશ બધાને અનુભવાય છે. અને ખરેખર આવા સંતની અંદર એક પણ રતિભાર પણ દોષ જોવા મળતા નથી. જો મહંત સ્વામી મહારાજના પણ મન કર્મ વચનમાં તમે એમના નિત્ય વ્યવહારમાં જો એ તમે સમગ્ર અસ્તિત્વનો એક સત્યતાનો આપણને એ પ્રકાશ અનુભવાય છે. ત્યાં દંભ, કપટ કે અસત્ય એ જેવી મલિનતા ક્યારેય સંભવી ન શકે અને આપણે ક્યારેય જોઈ પણ નથી. જો આ વર્ષે તે આપણને જે પ્રાપ્તિનો વિચાર કરવાનું કીધું છે, તો આ પ્રાપ્તિના વિચારની અંદર આ જ મહત્વનું છે. એમના ગુણોનું, એમની એક નિર્મળતાઓનો આપણે પ્રસંગોનું આપણે મનન ચિંતન કરીએ અને તો જ સાક્ષાત્કાર શક્ય છે અને તો જ અક્ષરધામ જેવું સુખ આપણને છતાં દેહે મળશે. તો આ એક પ્રકારનો નિર્દર્ભ જે વ્યક્તિત્વ છે ને ના ધારક મહંત સ્વામી મહારાજ, આ એક એમનામાં ગુણ છે. તો આવા ગુણો આપણામાં પણ આવે. તારીખ પંદર ચાર બે હજાર અઢારના રોજ જ્યારે મહંત સ્વામી મહારાજ હોંગકોંગમાં વિરાજમાન હતા. હવે સંતો એક મુમુક્ષુના ઘરેથી છે ને જૂના જમાનાનો વપરાયેલો ડાયલ પેડવાળો, એટલે જે ચકડાવાળો પેલા મોબાઈલ એવો ફોન આવતો હતો અને હાથમાં રિસીવર પકડવાનો ફોન, આ લઈને મહંત સ્વામી મહારાજ પાસે આવેલા. હવે આવો જ તે ફોટો એક પ્રકારે ચકડાવાળો જે ડાયલ પેડવાળો અને રિસીવરવાળો ફોટો યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજનો ફોન સાથેનો આવો ફોટો આપણને ઉપલબ્ધ છે અને ઘણી વખત એ ફોટોની આપણે સ્મૃતિ પણ કરી હશે. એટલે સંતોને ઈચ્છા એવી જ હતી કે મહંત સ્વામી મહારાજ પણ આવો પ્રાચીન ફોન મળી જાય તો કાયમની સ્મૃતિ રહે. એટલે સ્વામીશ્રી સાંજે વોકિંગ બાદ સેવક સંતને વિનંતી કરી કે સ્વામી આ ફોન લઈને આવ્યા છીએ તો આપ હાથમાં પકડીને વાત કરો ને તો સરસ ફોટો આવશે. એટલે ત્યારે જ સ્વામીશ્રી આવું સાંભળ્યું ને એટલે એકદમ ભાવમાં આવીને શું કીધું, ડોળ કરવો.
સ્વામીશ્રી કનેક્શન વિનાના ફોનનો ફોટો પાડવા પકડવો પણ ડોળ સમજે છે. વિચાર કરો, હવે જ્યારે આપણને કોઈક પ્રસિદ્ધિ પામ્યા એટલા બધા ન હોય છતાં કોઈકની પ્રસિદ્ધિની હાથમાં કંઈક ટ્રોફી હોય, મેડલ હોય કે કંઈક ચેક હોય કે કંઈક ઇનામ ગિફ્ટ હોય, તો એ આપણને કેટલો ઉત્સાહ જોવા મળે છે કે મારો ફોટો રહી ન જાય. અને જો આપણા તો નિયમ જ છે ત્રણ મુખ્ય, કે જમવાની અંદર પ્રથમ, ફોટાની અંદર મધ્યની અંદર એટલે ફોટો વ્યવસ્થિત આવે, અને બાજવામાં છેલ્લે. આવા નિયમ સાથે આપણે જીવી રહ્યા છીએ. પરંતુ મહંત સ્વામી મહારાજને તો કોઈ પણ પ્રકારનો આવો ડોળ કરવો ગમતો નહીં, એટલે તેમણે તો અનિચ્છા દર્શાવી. એટલે સેવક સંતે ફરી વખત વિનંતી કરી કે સ્વામી, એવું હોય તો અક્ષરધામમાં તમે શ્રીજી મહારાજ જોડે વાત કરો, તો એમાં તો ડોલ નથી ને. એટલે સ્વામીશ્રીએ ડાબા હાથમાં રિસીવર લીધું અને થોડુંક સ્મિત કરતા બોલવા લાગ્યા કે હે મહારાજ, તમને ડિસ્ટર્બ નથી કરવા, પણ આ બધા મુક્તોની ઈચ્છા છે એટલે જય સ્વામી નારાયણ. અને એમાં એ ફોટો એમને બધાએ પાડી લીધો. તો ખરેખર જો Mahant Swami Maharaj એ દંભના આચરણથી છે ને આમ જોજન દૂર રહેનાર એ સ્વામીશ્રીના સંતોને રાજી કરવા એમને ફોનમાં વાત કરી. બાકી એમને પોતે એવી રીતે દંભ કરવો અને એવી સ્મૃતિ બધાને આપવી એવો વિચાર એમને સુદ્ધા માત્ર પણ આવ્યો નથી. તો એટલે આપણે નિર્દર્ભ વ્યક્તિત્વના ધારક કહીએ છીએ. Mahant Swami Maharaj જ્યારે ગુરુપદે આવ્યા ને ત્યારે કેટલાક ભક્તોની ઈચ્છા એવી રહેતી કે જેમ સ્વામીશ્રી એટલે પ્રમુખ સ્વામી મહારાજ જેમ ઉપવસ્ત્ર ગાતરિયું પહેરે છે ને, એક એટલે એક સેવક સંતે સ્વામીશ્રીને આ અંગે વિનંતી કરી કે બધાની ઈચ્છા છે કે તમે આવી રીતે ઉપવસ્ત્ર ગાતરિયું પહેરો. એટલે ત્યારે સરળ સ્વામીશ્રી તો ભક્તોને રાજી કરવા મૂર્તિની જેમ આમ ઊભા રહ્યા, પરંતુ પોતાની ગુરુની અથવા કોઈ વ્યક્તિની નકલ કરવાની એમની ભાવના છે ને હૃદયમાં પહેલેથી જોવા નહોતી મળી. એટલે એકાંતમાં નમ્રતાથી કોઈની લાગણીને ઠેસ ન પહોંચે ને એ રીતે એમને અણગમો વ્યક્ત કરતા કીધું કે મને આવું ગમતું જ નથી, આવો ખોટો દંભ શા માટે કરવાનો, એટલે તમે આવું મને મારી પાસે કરાવો નહીં. જો આ પ્રમુખ સ્વામી મહારાજને પણ કોઈ કે યોગીજી મહારાજની જેમ નકલ કરવાનું કહેતા ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા કહી દેતા કે એ તો યોગી બાપાની રીત હતી, મારી રીત એવી, એટલે હું શું યોગી બાપાની નકલ કરું, એટલે મારી એવી રીત નથી, હું જેવો છું તેવો છું, મને કોઈની નકલ કરતા નથી આવડતું, મારામાં જે ન હોય તે ઉપજાવીને કરવાનું મને ન ફાવે. તો જો પ્રમુખ સ્વામી મહારાજ જે નિર્દભપણાની એ જ સુવાસ આપણને અત્યારે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર જોવા મળે છે. બાકી અત્યારે તમે જુઓ કે વ્યક્તિ આજે સત્તા, કીર્તિ કે થોડાક પૈસા વધુ કમાય તો પોતે કેટલો બધો અભિમાન કરે છે.
અને પોતે દેખાવો પણ એટલો બધો કરે છે. પરંતુ આવા સત્પુરુષ સામે આપણે દ્રષ્ટિ કરીએ ને ત્યારે આપણને ખ્યાલ આવે કે ખરેખર એમનામાં નિર્દર્ભપણું નથી. એક સંત હતા. હવે એ એક સંતના એક શિષ્યએ એક પ્રશ્ન પૂછ્યો આ સંતને કે મહારાજ, આપણે બધા તો પૃથ્વીવાસીઓ રહ્યા, એ અનાજ ને ફળ ને આવું બધું ખાઈએ છીએ, પણ આ ભગવાન શું ખાતા હશે? કારણ કે આપણે જ્યારે પણ થાળ ધરાવીએ ત્યારે એમાં કાંઈ ઓછું તો થતું નથી. એટલે આ સામે સંતે શું જવાબ આપ્યો કે ભગવાન છે ને માણસનું અભિમાન ખાય છે, અને અભિમાન રહ્યું ને એ ભગવાનનો ખોરાક છે. જો શાસ્ત્રની અંદર એટલે જ તે કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સ, માયા, તૃષ્ણા, અહંકાર, એમાં મદ એટલે અભિમાનને પણ સ્થાન આપવામાં આવ્યું છે. અને અભિમાન રહ્યું ને માનવીને લૌકિક રીતે તો એ પ્રગતિમાં અવરોધ કરે જ છે, એ તો મોટા મોટો દુશ્મન છે જ તે. પણ આપણે આધ્યાત્મિક માર્ગની અંદર પણ આગળ વધવું હોય ને તો આધ્યાત્મિક માર્ગની અંદર પણ આ દુશ્મન છે અને અધોગતિ તરફ પ્રેરે છે. અને અભિમાન આપણને સુખ લેવા દેતું નથી. કારણ કે તમે જુઓ કે મંદિરની અંદર આપણે જતા હોઈએ અને કોઈક વ્યક્તિ આપણને કાંઈક શબ્દ કહે, તો જો આપણે અભિમાન હોય ને આપણામાં, તો એ વાક્યો સામે આપણે ઝાપટી દઈએ અને બીજી વખત મંદિરે પણ ન જોઈએ. સભાની અંદર, રવિ સભાની અંદર ગયા હોઈએ અને આપણે છઠ્ઠી સાતમી લાઇનની અંદર હોય અને તમને ત્યાંથી ઊભા કરી દેવામાં આવે અને પાછળ બેહરાવવામાં આવે, તો તમે શું કરો? તમે પાછળ બેસો તો ખરી, પણ સભા પૂરી થાય, પ્રસાદી લીધા વિના, સંતોના દર્શન કર્યા વગર ઘરે વહી જાઓ અને એવો સંકલ્પ કરી નાખો કે બીજી વખત આ મંદિરની અંદર આવવું નથી. અરે આ સાચી હકીકત વાસ્તવિક અત્યારના પ્રસંગો છે. અત્યારે જો ટેકનોલોજી વધી રહી છે, લોકો પાસે પૈસા પણ વધુ છે, પણ સાથે સાથે અભિમાન પણ વધતું ગયું છે. કોઈક પાસની વ્યવસ્થા ન થાય, ઉતારાની વ્યવસ્થા ન થાય, સંતો તમને કાંઈક પ્રશ્નનું સમાધાન ન કરે. આપણે કેવું છે, આપણે એક પ્રકારે ભિખારી જેવું આપણું જીવન અત્યારે થતું જોવા મળે છે કે આપણે ગમે ત્યારે કંઈક માગ માગ આપણી માંગણી જ હોય છે, અને આ માગણી જો સંતોષાય તો આપણે રાજી, અને જો સંતોષાય નહીં તો આપણે કુરાજી. તો જો યાદ રાખવું કે આધ્યાત્મિક માર્ગની અંદર આ જે આપણા સ્વભાવો છે, પ્રકૃતિ છે, એવા પ્રસંગો ભગવાન ઉપજાવશે, એવા વ્યક્તિઓ, એવા હરિભક્તો આપણી સામે આવશે, એવું કહેશે, એવું વર્તન કરશે, તો ત્યારે આપણે સ્થિત પ્રજ્ઞ થવાનું છે. જો આમ તો આપણે સ્વામિનારાયણ ભગવાને પણ ઘણી બધી સ્થિત પ્રજ્ઞતાની વ્યાખ્યા વચનામૃતની અંદર એમને ગુણાતીતાનંદ સ્વામી પોતાની વાતોની અંદર અને શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર પણ શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવે છે. તો ગમે તેવી પરિસ્થિતિ હોય, સુખ હોય કે દુઃખ હોય, એ પછી કોઈક વિજય થાય કે પરાજય થાય, એ તમારી ઈચ્છા પૂરી થાય કે ન પૂરી થાય, પણ છતાં પણ તમારે સમવર્તવાનું છે. કારણ કે આપણે આધ્યાત્મિક માર્ગની અંદર આપણે આગળ વધવાનું છે અને આધ્યાત્મિક માર્ગે તો જ વધી શકીશું કે જ્યારે આપણામાં નિર્દર્ભપણું આવશે, એ અહમ શૂન્યતા આવશે, તો નિર્માનીપણું આવશે ને તો જ આ શક્ય છે. સન બે હજાર સત્તરમાં મે મહિનામાં મહંત સ્વામી મહારાજે માંદગી ગ્રહણ કરી હતી. એટલે સ્વામીશ્રીની તો અમદાવાદમાં અંદર સારવાર શરૂ હતી. એટલે આ દિવસો દરમિયાન તેઓ સ્વપ્નની વાતો કરતા કહેતા કે એમના સ્વપ્નની અંદર તો ક્યારેક નીલકંઠ વર્ણી આવ્યા હોય તો ક્યારેક બાળ મુક્તો આવ્યા હોય, અને સ્વપ્ન દર્શનની વાત બધા સંતોને જણાવતા હતા મહંત સ્વામી મહારાજ. એટલે એક દિવસ ગુજરાતના એક મંત્રી જેઓ સંસ્થા અને સ્વામીશ્રી પ્રત્યે થોડા ગુણાનુરાગ ધરાવતા હતા, એટલે તે સ્વામીશ્રીના સ્વપ્નમાં આવ્યા હતા અને સ્વામીશ્રીએ સંતોને રોજની જેમ આ વાત એમને કરી. હવે આ પ્રસંગને એક મહિનો વીતી ગયો. એક દિવસ એ મંત્રીને છે ને અગત્યના કાર્ય માટે સ્વામીશ્રીના આશીર્વાદ લેવા માટે આવેલા. એટલે વ્યવસ્થાપકને ફોન કર્યો. એટલે વ્યવસ્થાપકે તો સ્વામીશ્રીના સ્વપ્નમાં મંત્રી આવેલા ને એને ખબર હતી, પણ કેટલા દિવસ અગાઉ આવેલું ને તે ખ્યાલ નહોતો. એટલે એમણે તો મંત્રીશ્રીને ફોન પર કહ્યું કે મહંત સ્વામી મહારાજના સ્વપ્નમાં તમે બે દિવસ પહેલાં આવ્યા હતા, એટલે તો હું તેઓને જ ફોન આપું છું, લ્યો તમે એમને એમની સાથે વાત કરો. અને સ્વામીશ્રીએ એ મંત્રીને સૌપ્રથમ કહ્યું કે જય સ્વામિનારાયણ, તમે સ્વપ્નની અંદર બે દિવસ પહેલાં નહીં પણ મહિના પહેલાં આવ્યા હતા. અને પછી જે બીજી બધી જે અગત્યની વાત કરવાની હતી એ ત્યારબાદ તેમણે કરી. જો આપણે હોઈએ ને તો એમ જ કહીએ કે હા બે દિવસ પહેલાં જ તમે આવ્યા, હવે ત્યાં કોણ સપનામાં જોવા આવવાનું છે અને ક્યાં એમને દેખાવાનું છે, હું સાચું બોલું છું ખોટું બોલું છું. આપણે કેવું કરવી છે, દેખાડવા માટેની જિંદગી જીવી રહ્યા છીએ. યાદ રાખવું કે અત્યારે આધુનિકતાના નામે જે અત્યારે આપણે વેસ્ટર્ન કલ્ચરને એવા વિચારો સાથે આગળ વધી રહ્યા છીએ ને, તો લાંબા ગાળે આપણને એમથી નુકસાન જ થવાનું છે. જો આપણે પાછા વેદો તરફ પાછા વળવું જ પડશે, આપણી સંસ્કૃતિ ખરેખર શું છે ને એમાં જ વળવું જ પડશે. અને અહીંયા સ્વામીશ્રીના જીવનની અંદર આ નિદર્ભપણાનું વ્યક્તિત્વ રહ્યું ને, પર્સનાલિટી અહીંયા જોવા મળે છે. જો વાત ખાલી નાની જ હતી, એ મંત્રીશ્રી અને આજુબાજુ ઊભેલા સંતોને એ ત્યારે સ્વામીશ્રીની જે સચ્ચાઈ હતી ને એ સ્પર્શી ગઈ. જો આમાંથી પ્રેરણાઓ લાખો નહીં કરોડો લોકો લેશે, પણ આ આવી વાતો, આવા પ્રસંગો, આવું વર્તન એ આપણને ખબર હોવી પડે. જુલાઈ બે હજાર અઢારમાં Mahant Swami Maharaj જ્યારે સારંગપુરની અંદર વિરાજમાન હતા ત્યારે આ દિવસો દરમિયાન એટલાન્ટા ખાતે અમેરિકાના બાળ જે કિશોર અને કિશોરીઓ હતી એમની શિબિરનું એક આયોજન શરૂ કરેલું હતું. એટલે સારંગપુરમાં જ રહ્યા થકા સ્વામીશ્રી જ્યારે વિડીયોની અંદર જ તે પોતે પ્રશ્નોત્તરીનો લાભ આપવાના હતા, એટલે સ્વામીશ્રીને જે પ્રશ્નો પૂછવાના હતા ને એ અગાઉથી જણાવી દેવામાં આવ્યા હતા. એટલે સ્વામીશ્રી જ્યારે કક્ષમાં કેમેરા સામે બિરાજ્યા અને પ્રશ્નોત્તરી શરૂ થઈ, એટલે એમાં અચાનક એક છે ને અગાઉ નક્કી કરેલ આમ પ્રશ્ન બહારનો જ પ્રશ્ન પૂછ્યો કે સ્વામી આપ અત્યારે ક્યાં છો?
એટલે સત્પુરુષ આમ સ્થૂળ દેહે ભલે સારંગપુર હોય, પણ દિવ્ય દેહે કરીને તો આપણી ભેગા છે ને, એ આમ ન્યાય પ્રશ્ન પૂછનાર અને તમામ શિબિર આર્થીઓ હતા એ બધાને અપેક્ષા હતી કે સ્વામીશ્રી આવો જ જવાબ આપશે અને એટલા અંટાત બોલશે, પરંતુ સ્વામીશ્રી કાંઈ બોલ્યા જ નહીં. એટલે બાજુમાં છે ને સેવક સંત હતા, એમને એવું લાગ્યું કે સ્વામીશ્રીનો પ્રશ્ન બરાબર સંભળાયો નથી. એટલે સંતોએ કહ્યું કે એટલા અંટા બોલવાનો પ્રયત્ન તેમને કરાવ્યો અને બોલ્યા પણ ખરા સંતો, પણ સ્વામીશ્રી તો કેમેરા સામું જોઈને કહે કે સારંગપુર. અને સૌને ત્યારે અનુભવ્યું કે કોઈના બોલાવ્યા સ્વામીશ્રી બોલે એવા નથી, તેઓના અંતરની અંદર જે સાચું છે ને એ જ તેઓ રજૂ કરતા હોય છે. તો એમ જો આપણે પણ આપણા જીવનની અંદર જે સત્ય છે, જે સાચું છે ને એ કહેવું, નિદર્ભપણું રહ્યું ને એ અગત્યનું છે, કારણ કે એનાથી જ નિર્માનીપણું આવશે. અને દરેક સાધનોની અંદર આપણને નિર્માનીપણું આવવું ને એ જ અગત્યની વાત છે. કામ, ક્રોધ, લોભ ને એ બધું ક્યારે ટળશે કે જ્યારે નિર્માનીપણું હશે ને તો ક્યારેય તે તમને ક્રોધ નહીં આવે, એ માન આડું નહીં આવે, અથવા તો બીજા પ્રશ્નો પણ નહીં આવે. સન બે હજાર સત્તરમાં Mahant Swami Maharaj અમેરિકાના વૃષ્ટન મંદિરે પધાર્યા હતા. એટલે અહીંયા કિશોર દિનની સભાની અંદર કિશોરીઓએ એક સ્વામીશ્રીને પ્રશ્ન પૂછેલો કે અમે અભ્યાસ કરીએ છીએ પણ તેઓ તેમાં અમને એકાગ્રતા રહેતી નથી, એટલે આપ અમારા આદર્શ છો તો આપ જ અમને જણાવો કે અમે કેવી રીતે તૈયારી કરીએ, અને તમે જ્યારે વિદ્યાર્થી અવસ્થાની અંદર હતા ત્યારે તમે કેવી રીતે તૈયારી કરતા અને પરીક્ષા પૂર્વે આપ શું કરતા હતા? એટલે ત્યારે સ્વામીશ્રીએ તો અત્યંત સાહજિકતા જવાબ આપ્યો કે હું અભ્યાસ કરતો જ નહોતો, પરીક્ષા આવે એટલે લખી નાખવાનું અને પહેલો અથવા પહેલો અને બીજો નંબર આવે. જો સ્વામીશ્રીની યાદશક્તિ એટલી સતેજ છે ને કે જુએ કે સાંભળે ને તરત જેમ છે ને એમ એમને યાદ રહી જતું. હવે કિશોરોને અભ્યાસમાં વિશેષ થોડીક પ્રેરણા મળે ને એટલે કિશોર પ્રવૃત્તિ જે સંભાળતા કૃષ્ણ પ્રેમદાસ સ્વામીએ પ્રશ્ન થોડોક બદલીને સ્વામીશ્રીને પૂછ્યો કે આપ પરીક્ષા આપતા પહેલા પ્રાર્થના કરતા? એટલે સ્વામીશ્રી ફરીથી એ જ બોલ્યા કે એ વખતે કાંઈ satsang નહોતો એટલે પ્રાર્થના કે એવું કાંઈ અમે કરતા નહીં. હવે વિચાર કરો કે લાખો ભક્તો જ્યારે કોઈ વ્યક્તિને આદર્શ તરીકે જોતા હોય અને આ પ્રકારના શબ્દો નીકળવા એ ખૂબ અઘરી વાત છે. આવું બોલતા આપણે વિચારીએ કરીએ કે લોકો મારા માટે શું વિચારશે, હું આ બોલું કે ન બોલું, પછી મને આદર્શ ગણશે કે નહીં ગણે, અને આવું વિચાર્યા વિના છે ને સ્પષ્ટપણે જેમ છે ને એમ સ્વામીશ્રીએ કહી દીધું. શા માટે? કારણ કે એમનામાં નિદર્ભપણુંની ચરમસીમા હતી ને એટલે.
અને આ ચરમસીમા આપણને ત્યારે દેખાણી. તો ખરેખર એમના જીવનની અંદર આવું નિદર્ભપણું છે એવું આપણે પણ રાખવું જોઈએ. કોઈકને સારું લગાડવા માટે હું આ જ હોય નહીં વર્તનની અંદર, છતાં પણ એવું બોલીએ સારું સારું, તો હકીકતની અંદર એમાં પછી કાંઈ અસર શબ્દોની થતી નથી. સન બે હજાર અઢારમાં Mahant Swami Maharaj ગઢડામાં વિરાજમાન હતા. આમ તો ગઢડા યા આપણને યાદ આવે ને મંદિર, એટલે ગઢડામાં શ્રીજી મહારાજ યાદ આવે, એ દાદા ખાચરના દરબાર યાદ આવે, અને ખરેખર ગઢપુર જોતા શ્રીજી મુને સાંભળે. કારણ કે એ ગઢડાની અંદર દાદા ખાચરનું એવું જીવન હતું અને સત્યાવીસ વર્ષ સુધી મહારાજ એ ગઢડાની અંદર રહેશે. તો આ ગઢડાની અંદર જ્યારે વિરાજમાન હતા અને સવારે સભા બાદ સ્વામીશ્રી સંત આશ્રમમાં એક મુખ્ય પગથિયા ઉતરતા અને બાજુમાં એક જમણી બાજુ ઊભેલા ઘટાદાર એક લીમડા નીચે છે ને પધાર્યા. હવે આ લીમડો છે ને શાસ્ત્રીજી મહારાજે વાવેલો અને ઉછરેલો, એવી રીતે આ લીમડો બહુ પ્રસાદીનો હતો અને હરિકૃષ્ણ મહારાજ અને સ્વામીશ્રીના યોગ્ય તો વધુ પ્રસાદીનો થાય ને એ ક્ષણોની થોડીક સ્મૃતિ છબીઓ ઝીલાય એવું આયોજન કરવામાં આવેલું ત્યાંના સ્થાનિક સંતો દ્વારા. એટલે સ્વામીશ્રીએ વિનંતી કરવામાં આવી કે આપ મુદ્રા કરતા હોય ને એમ વિરાજો. એટલે સ્વામીશ્રીએ ફક્ત પોઝ આપવાનો હતો, પરંતુ સ્વામીશ્રી માટે કશું અભિનયનો ભાગ નહોતો. તેઓ તો બધું જ સાચું જીવે છે ને એવી રીતે સંપૂર્ણપણે પૂર્ણપણે પોરવાઈ ગયા. અહીં એવું જ થયું કે મુદ્રા કરતાં કરતાં સ્વામીશ્રી અને ગુરુ હરિમાં લીન થઈ ગયા. થોડો સમય વીત્યો પછી સ્વામીશ્રીને જગાડવા પડ્યા અને જાગીને સ્વામીશ્રીએ કીધું પહેલું જ વાક્ય કે મજા આવી ગઈ. તો જો ખરેખર એ તમે સ્મૃતિ છબી લેવી છે કે તમારે એ તમારે પોતે સ્ટોર કરવી છે, એના માટે તેઓ જીવતા નથી, પરંતુ તેઓ જેવું જીવન જીવે છે ને એવું સાહજિક રીતે પોતે વર્તન કરતા જોવા મળે છે. આમ ડ્યુઅલ પર્સનાલિટી કહેવાય, એટલે કે બેવડા વ્યક્તિત્વનો રોગ છે ને આજે જન જન મનમાં ઘર કરી ગયો છે. કારણ કે વ્યક્તિના ભીતર અને બહારના આચાર વિચાર છે ને જુદા હોય છે. પરંતુ આધુનિકતાના આ અભિશાપથી Mahant Swami Maharaj તો લાખ ગાવ દૂર હોય ને એવું આપણને જોવા મળે છે. ફેબ્રુઆરી બે હજાર અઢારમાં સ્વામીશ્રી જ્યારે મેલબર્ન એટલે ઓસ્ટ્રેલિયાની અંદર પધાર્યા હતા ત્યારે સ્વામીશ્રીની ઉપસ્થિતિની અંદર વિવિધ ઉત્સવોની સારી રીતે ઉજવાયા અને એ માટે મંદિરની એક નજીક જ સ્વામિનારાયણ નગર ઊભું કરવામાં આવ્યું, જેવું આપણે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવના ઉપક્રમે અમદાવાદની અંદર એ ભવ્ય અને દિવ્ય એ જે નગરનું આયોજન કરેલું એવું જ અહીંયા કરવામાં આવ્યું હતું, પણ થોડોક નાના સ્કેલ ઉપર. એટલે શ્રી ગેરી મેકની મેકમિલન નામના એક મુરબ્બી, હવે આ જમીનનો થોડો દિવસો માટે મંદિરમાં સેવા આપવાની હતી, એટલે ગેરી મેકમિલન સાથે વાર્તાલાપમાં સંતોને ખ્યાલ આવ્યો કે તેઓ છે ને કેથોલિક ખ્રિસ્તી છે અને ભગવાનના ભગવાનમાં ખૂબ શ્રદ્ધા ધરાવે છે. એટલે પછી શ્રી ગેરીની Mahant Swami Maharaj સાથે મુલાકાત ગોઠવાય અને સંસ્થાને સ્વામીશ્રીના કાર્યથી તેઓ તો બહુ પ્રભાવિત થાય છે અને પોતે પ્રસન્ન પણ થાય છે.
એટલે સંતો થકી જ તે શ્રી ગેરીએ જ્યારે જાણ્યું કે સ્વામીશ્રી પણ નાનપણમાં છે ને કેથોલિક સ્કૂલમાં ભણ્યા હતા, એટલે બહુ રાજી થયા. પણ જ્યારે સ્વામીશ્રીને આ વાતને અટકાવતા તરત જ કહી દીધું એમને કે અમે કેથોલિક નહીં પણ પ્રોટેસ્ટન્ટ સ્કૂલની અંદર અભ્યાસ કર્યો છે. હવે જો આ પ્રસંગે સ્વામીશ્રીએ સંતોમાં ખાલી હામાં હા જ કહેવાનું હતું, પણ છતાં પણ તેમ કરવાથી એ અંગ્રેજ મુરબ્બીને વધુ આનંદ થાત. પણ છતાં પણ એ નિર્દર્ભ, નિર્મળ અને નિખાલસ વ્યક્તિત્વ ધરાવનાર સ્વામીશ્રીને એ સાચી વાત કહેવામાં લેશ માત્ર પણ ખચકાટ થયો નહીં. એમણે તો જેમ હતું ને એવું જ એમને કહ્યું. તો ખરેખર આપણને સંતો સાથેની જે શ્રી ગેરીની પણ પ્રતીતિ થઈ ગઈ કે સ્વામીશ્રી તો અત્યંત પ્રામાણિક પુરુષ છે, કોઈને રાજી કરવા પોતાનો પ્રભાવ પાથરવા ખોટું સહેજ પણ ચલાવી લેતા નથી. અને આવા સંત અને આવા ભગવાન જેવા સંત આપણને આ અખંડ નિવાસ કરીને આ ધરતી ઉપર રહેશે તો ખરેખર આપણો એમને સમાગમ કરવાનો છે. જો એમનામાં જો નિદર્ભપણું આટલું બધું હોય તો આપણે પણ આપણા જીવનની અંદર આ નિદર્ભપણું રાખવું જોઈએ. તો ખરેખર આપણે ભગવાનનો નિશ્ચય આપણે કરવાનો છે અને આપણો એમનો સમાગમ કરવાનો છે, કારણ કે આ સમાગમથી જ આવા ગુણો આવશે. જો સંતમાં આવા ગુણો હોય તો આપણે એમનો જો નિત્ય સમાગમ કરીએ તો ખરેખર આપણા જીવનની અંદર પણ આવા ગુણો આવે. તો આજના તૃતીય દિનની અંદર મહંત પર્વની અંદર આપણે સમજવાનો પ્રયત્ન કર્યો કે આપણા જીવનની અંદર પણ નિદર્ભપણું કેટલું જરૂરી છે, અને નિદર્ભપણું આવશે તો જ નિર્માનીપણું આવશે, અહમ શૂન્યતા આવશે અને એક આપણું નિર્મળ વ્યક્તિત્વ સ્થાપિત થશે. તો આજના તૃતીય દિનને નિમિત્તે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમારા જીવનની અંદર પણ આવા ગુણો અમે આત્મસાત કરી શકીએ, એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.